સમાચાર જાણીએ તો દોસ્તો, ગુજરાત ઉપર હજુ પણ અરબ સાગરવાળા ડિપ્રેશનના કારણે આગામી ચોવીસ કલાક દોસ્તો હજુ પણ રાજ્યમાં વરસાદનું જોર રહી શકે છે ને જેમાં અત્યારની આ સિસ્ટમના માર્ગને લઈ અને મજબૂતાઈની મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં અમે તમને જણાવીશું. દોસ્તો, ખાસ આજના વિડીયોને એક મિનિટ પણ સ્કીપ કર્યા વિના અંત સુધી જોવાનું રાખજો, કારણ કે હજુ પણ રાજ્યના જિલ્લાઓ માટે દોસ્તો ભારે કલાકો પૂર્ણ નથી થઈ. અત્યારે અરબ સાગરની અંદર દોસ્તો જે ડિપ્રેશન હતું તે ઉત્તરીય ઉત્તરીય પૂર્વની દિશા તરફ આગળ વધી રહ્યું છે ને અત્યારે સૌરાષ્ટ્રના વેરાવળ બંદર પરથી આ સિસ્ટમનું કેન્દ્ર દોસ્તો અરબી સમુદ્રમાં ત્રણસો કિલોમીટરના અંતર ઉપર નોંધાણું છે. અમે તમને અત્યારનું ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, અત્યારે દક્ષિણીય સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ખાસ અત્યારે પૂર્વ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓને એવી તો વાદળોની ગતિવિધિ જામી છે, જેમાં વહેલી સવારથી જ આ વિસ્તારોમાં ધીમી ધારે તો અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ નોંધાણો છે. અત્યાર સુધીમાં દક્ષિણી ગુજરાતના વલસાડમાંથી દોસ્તો પોઈન્ટ સાત ઇંચ સુધીનો વરસાદ, તો આ સાથે ભાવનગર, મહુવા, તળાજા, આ સાથે રાજુલા લાગુના કેટલાક વિસ્તારોમાં અડધા ઇંચની વરસાદની ધીમી ધારે ગતિવિધિ જોવા મળી છે. ત્યારે તો સાબરકાંઠાના તાલોદમાંથી પણ દોસ્તો અડધા ઇંચનો વરસાદ આજે સામે આવ્યો છે અને આમ રાજ્યમાં ઝરમર સ્વરૂપેની શરૂ થયેલી આ વરસાદની ગતિવિધિ જાણીશું હવે પછીની કલાકોમાં, આવનારી કલાકો, જેમાં રાત્રિથી આપણે દોસ્તો પહેલી, બીજી અને ત્રીજી નવેમ્બરની પણ આગાહી આ વિડીયોમાં જાણીશું. ખાસ આવનારી ત્રણ કલાકને લઈ રહેજો તૈયાર. અત્યારે હવામાન વિભાગે રાજ્યના કયા જિલ્લામાં ત્રણ કલાકની અંદર કેવા વરસાદની આગાહી આપી છે ને દોસ્તો જાણીશું. અરબી સમુદ્રનું આ મિની વાવાઝોડું કે જે ડિપ્રેશનના ફોર્મમાં સૌરાષ્ટ્ર તરફ ફંટાઈ રહ્યું છે, તો સૌરાષ્ટ્રના કયા બંદર પર ત્રાટકશે, શું પવનો ઉડશે કે નહીં, તો ભારે તેજ પવન સાથે ભારે વરસાદની કયા વિસ્તારોમાં છે સંભાવનાને કેટલા દિવસ સુધી આ માવઠું હજુ પણ ચાલે, કારણ કે જોઈ શકો છો દોસ્તો પહેલી બીજી નવેમ્બર ઉપર પણ મધ્ય ગુજરાત, અમદાવાદથી લઈ ઘણા જ વિસ્તારોમાં વરસાદની રહેશે સંભાવના. હવામાન નિષ્ણાંત Ambalal patel ni Aagahi. આ તમામ અપડેટ એક પછી એક જાણતા પહેલા જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ગુજરાતનું જોઈ શકો છો લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમના વરસાદી ઘેરા વાદળાઓ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર એન્ટ્રી મારી રહ્યા છે ને જેમાં વધઘટ સાથે કાંઠાના ભાગોમાં સતત ધીમી ધારે તો ભારે રીતનો વરસાદ શરૂ છે ને જે હજુ પણ આવનારી કલાકો દરમિયાન યથાવત રહે તેવી સંભાવના છે.
દોસ્તો, બીજી તરફ મોન્થા નામનું વાવાઝોડું કે જ્યાં બંગાળની ખાડીમાં હતું તે આંધ્રપ્રદેશના ભાગોમાં બે દિવસ પહેલાં ત્રાટક્યા પછી આ સિસ્ટમ પણ મધ્ય ભારત સુધી આવીને તમે જોઈ શકો છો અહીં પૂર્વી ભારત તરફ આ સિસ્ટમ ખસી ચૂકી છે અને અત્યારે આ વાવાઝોડું વેલ માર્ક લો પ્રેશરની અંદર નબળું પડી ચૂક્યું છે. ત્યારે ગુજરાત કાંઠે હજુ પણ સક્રિય સિસ્ટમ ડિપ્રેશનમાં જોવા મળી રહી છે. થોડીવાર પહેલાં જ દોસ્તો ભારતીય હવામાન અને અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લામાં વરસાદને લઈ આગામી કલાકોની જે આગાહીનો નકશો અત્યારે આવ્યો તે જોઈએ છો. આવનારી ત્રણ કલાકની આગાહીનું બુલેટિન જાહેર થયું છે, જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અત્યારે હજુ પણ આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ દાખવવામાં આવ્યું છે. દોસ્તો, અત્યારે અરબ સાગરવાળી સિસ્ટમના જે રીતે વાદળાઓ સૌરાષ્ટ્રમાં એન્ટ્રી મારી રહ્યા છે, જોકે અત્યારે વરસાદની ગતિવિધિ તે વાદળો અનુસાર જોવા નથી મળી રહી, તેમ છતાં પણ અહીં આગાહીમાં તમે જોઈ શકો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓમાં દોસ્તો ધોધમાર અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આવનારી ત્રણ કલાક માટે આપ્યું છે. વધુમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના અન્ય બોટાદ, આ સાથે જ જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોથી દ્વારકા, પોરબંદર, તો મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, આ સાથે પંચમહાલ, છોટાઉદેપુર, તો સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોથી લઈ મહેસાણા, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે જોઈ શકો છો દોસ્તો યલો એલર્ટવાળી ચેતવણી આપી છે. જો કે દોસ્તો આજે જ નહીં, હજુ જોઈ શકો છો આઈએમડી તરફથી હજુ પહેલી અને બીજી નવેમ્બર ઉપર પણ સમગ્ર ગુજરાત, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો સહિતના ભાગોમાં થંડરસ્ટોર્મ સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણીઓ આપવામાં આવી છે. અને તમે જોઈ શકો છો આમ ગુજરાતમાં હજુ આવનારી ચોવીસ કલાક વધઘટ સાથે સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગો કે ત્યાં કેટલાક આઇસોલેટેડ પ્લેસમાં ભારે, તો બાકીના વિસ્તારોમાં હળવું મધ્યમ માવઠું સતત શરૂ રહે. અને તમે જોઈ શકો છો દોસ્તો આજે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, તો દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરત, આ પાંચ જિલ્લામાં દોસ્તો અતિ ભારે વરસાદની આપી દેવામાં આવી છે આગાહી. બાકીના અન્ય રાજકોટ, બોટાદ, જૂનાગઢ, તો આ સાથે મધ્યના આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોમાં અત્યારનો આગાહીનો તમે દોસ્તો લેટેસ્ટ મેપ જોઈ શકો છો, જેમાં વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી. તો પહેલી નવેમ્બરનો પણ તમે ચેતવણીવાળો નકશો જોઈ શકો છો, પહેલી તારીખે વરસાદની ગતિવિધિમાં ઘટાડો થાય તેમ છતાં પણ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરત આ બે જિલ્લા માટે તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે માવઠાને લઈને દોસ્તો જોઈ શકો છો યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે અને આ સાથે જ થંડરસ્ટોર્મની એક્ટિવિટી હજુ પણ બે નવેમ્બર સુધી શરૂ રહે. અને તમે જોઈ શકો છો હવામાન ભારતી વિભાગે આજે સમગ્ર ગુજરાતમાં આપણા ગુજરાતમાં અતિ ભારેનું આપી દીધું છે ઓરેન્જ એલર્ટ. તો આ સાથે જ પહેલી નવેમ્બર ઉપર હજુ ગુજરાતમાં ભારેનું યલો એલર્ટ રહેશે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈશું કે બાકી રહેલી આ સિસ્ટમની કલાકોને લઈ રાજ્યના કયા વિસ્તારોમાં કેવા વરસાદની આજે આવનારી કલાકોમાં રહેશે સંભાવના. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ કે વેરાવળના દરિયાથી ત્રણસો કિલોમીટરના અંતર ઉપર આ સિસ્ટમ અરબ સાગરની અંદર દોસ્તો પિસ્તાલીસ કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને કોઈક વિસ્તારમાં જોટાના પવનોની ગતિ પાસઠ કિલોમીટરે અત્યારે જોવા મળી રહી છે અને આથી મધદરિયાની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના અત્યારે હવામાન વિભાગે આપી છે. ગુજરાતના બંદરો ઉપર પણ દોસ્તો જોખમી અત્યારે સિગ્નલો લગાવી દેવામાં આવેલ છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં કે જ્યાં વરસાદી વાદળાઓ આવે છે ત્યાં ઝાપટા સ્વરૂપેના હળવા પવનો ફૂંકાતા પણ જોવા મળી રહ્યા છે. અને દોસ્તો હવે પછી તમે અહીં નજર કરી શકો છો તો ખાસ અત્યારે જે પ્રમાણે સંભાવના છે તે પ્રમાણે દોસ્તો ગીર સોમનાથ જિલ્લાના તમામ, અમરેલી જિલ્લાના તમામ અને ભાવનગર જિલ્લાના જેમાં વધુ દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જોઈ શકો છો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આપણે જણાવી દઈએ કે અરબી સમુદ્રમાં આ ડિપ્રેશન સિસ્ટમ દોસ્તો ગઈકાલ કરતાં આજે જો કે તેના સેન્ટરનું જે પ્રેશર છે તે વધવા લાગ્યું, એટલે કે પ્રેશર જેમ વધુ તેમ સિસ્ટમ નબળી, કારણ કે અત્યારે ઉત્તર ભારત પરથી આવનારા સૂકા પવનો આ સિસ્ટમમાં એન્ટ્રી મારી રહ્યા છે ને જેના કારણે આ સિસ્ટમ હવે નબળી પડવા લાગી. તેમ છતાં પણ આવનારી ચોવીસ કલાક ગુજરાત માથે દોસ્તો ભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડવાની રહેશે સંભાવના. વધુમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આજે વરસાદની ગતિવિધિ રહે અને જેમાં વલસાડમાં અત્યારે પણ અમુક વિસ્તારોમાં ધીમી ધારે સતત વરસાદ જામી રહ્યો છે. ત્યારે જોઈ શકો છો નવસારી, આ સાથે ડાંગ, સાપુતારા, આહવા લાગુ જિલ્લાના વિસ્તારોથી લઈ સુરતમાં પણ દોસ્તો આજે ધીમી ધારેનું માવઠું, આમ ભરૂચ સુધીથી લઈ જોઈ શકો છો સાંજ અને રાત્રિ દરમિયાન દોસ્તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં દોસ્તો વરસાદી માવઠાની રહેશે સંભાવના. અને જેમાં તમે જોઈ શકો છો આ વરસાદ ગાજવીજ સાથે પડી શકે છે.
જેમાં આપણે જોઈએ તો ખાસ પૂર્વ ગુજરાત સુધીના અરવલ્લી, માલપુર, લુણાવાડા, આ સાથે જ અહીં જોઈ શકો છો ખેડા જિલ્લાના કઠલાલ, લસુંદરા, બાલાસિનોર, કપડવંજ, અન્ય જે બરોડા આજુબાજુના જોઈ શકો છો આણંદ, વડોદરા, ખંભાત, આ સાથે અમદાવાદ સુધીના ધોળકા, તો ખંભાતના અખાત અને સૌરાષ્ટ્રના આટલા ભાગો માટે હજુ પણ આવનારી દોસ્તો અઢાર કલાક સુધી વરસાદની ભારે ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના. જોકે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો પરથી વરસાદની ગતિવિધિ ઘટવા લાગી શકે છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના વિસ્તારના વાતાવરણમાં અત્યારે પણ અમે તમને ગુજરાતનું અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો કે દોસ્તો અત્યારે વરસાદી વાદળોની ગતિવિધિ પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્ર ઉપર વધુ જોવા મળી રહી છે અને અહીં તમે સ્પષ્ટ વિઝિબિલિટી સાથેનું જોઈ શકો છો સેટેલાઇટ, જેમાં કચ્છમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં સૂર્યનારાયણના દર્શન થઈ રહ્યા છે. તો ઉત્તર ગુજરાતમાં પણ અને પશ્ચિમી સૌરાષ્ટ્રમાં પણ દોસ્તો અમુક વિસ્તારમાં વાતાવરણ ચોખ્ખું થવા લાગ્યું, પરંતુ જોઈ શકો છો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તો બોટાદથી જૂનાગઢના પંથકો દોસ્તો જૂનાગઢમાં પણ આજે ધીમી ધારે ભારે પવન સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. લીલી પરિક્રમાને લઈને પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે આ લીલી પરિક્રમાને દોસ્તો સ્થગિત કરી દેવામાં આવી, કારણ કે રસ્તાઓ ખૂબ ખરાબ છે અને જેને જોતા નિર્ણય લેવામાં આવ્યો છે. અને અમે તમને આ વિડીયોના અંતમાં જૂનાગઢની જે પરિસ્થિતિ વરસાદને લઈ આજે આવી તે બતાવીશું. તો વધુમાં તમે દોસ્તો જોઈ શકો છો જેમ જેમ આ સિસ્ટમ ગુજરાતના જેમાં પણ જોઈ શકો છો પહેલી તારીખની સાંજ અથવા તો રાત્રિ આજુબાજુ આપણા સૌરાષ્ટ્રના વેરાવળ, ગીર સોમનાથ બંદર પર આવે તેવી સંભાવના છે ને તે ધીમે ધીમે ત્યાંથી આગળ વધી અન્ય મહુવા, આ સાથે જ દક્ષિણ ગુજરાતના સુરત વચ્ચેના પટ્ટા પર દોસ્તો વેર વિખેર અને નબળી પડે તેવી સંભાવના છે ને જેને લઈ તમે જોઈ શકો છો આ સિસ્ટમની અસર હજુ પણ પહેલી તારીખ ઉપર પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો જે પૂર્વના અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના કાંઠાથી દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોમાં હળવો વરસાદ હજુ પણ આપી શકે છે. જોકે આજ આવનારી કલાકો પછીની જે ભારે કલાકો છે તે પૂર્ણ થઈ શકે, પરંતુ જોઈ શકો છો બીજી તારીખ ઉપર પણ આ સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત અને ખંભાત અખાત આજુબાજુના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાત લાગુના તે વિસ્તારોમાં બીજી તારીખ ઉપર પણ દોસ્તો જેમાં મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, નડિયાદ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુર અને ભરૂચ આ વિસ્તારોની અંદર દોસ્તો પહેલી અને બીજી તારીખે હળવા મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના રહેશે.
આમ જોઈ શકો છો, જો કે વરસાદી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ તો ત્રણ તારીખે પણ રહે, જેમાં ત્રણ તારીખે દક્ષિણ ગુજરાત લાગુના અને પૂર્વ મધ્ય ગુજરાત અને રાજ્યમાં ચાર તારીખ પછી આ સિસ્ટમ સંપૂર્ણ રીતે દોસ્તો ગુજરાતથી મુક્ત થઈ જાય. જોકે રાજ્યમાં આવનારી ચોવીસ કલાક પછી વરસાદનું જોર ઘટી શકે છે, તેમ છતાં હજુ આ કલાકોમાં રાજ્યમાં જણાવ્યા અનુસાર આ વિસ્તારોની અંદર ભારે વરસાદી આંકડાઓ સામે આવી શકે. હવામાન વિભાગ તરફથી અરબ સાગરમાં જે અત્યારનું ડિપ્રેશન સક્રિય છે તે અંગેની લેટેસ્ટ બુલેટિનવાળી માહિતી આપવામાં આવી છે અને તમે જોઈ શકો છો અરબ સાગરમાં સક્રિય આ સિસ્ટમ પાછલી છ કલાકથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ વધી રહી છે. એટલે ઝડપથી અત્યારે સૌરાષ્ટ્ર નજદીક આવતી જોવા મળી છે ને તે અત્યારે તેનું સેન્ટર વેરાવળથી ત્રણસો કિલોમીટર કરતાં પણ ઘટી ચૂક્યું છે અને આવનારી ચોવીસ કલાકની અંદર હવે આ સિસ્ટમ ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધતી ગુજરાતના કાંઠે જે નબળી પડે તેવી અત્યારે આઈએમડી તરફથી રજૂ માહિતી આપવામાં આવી છે. અને તમે દોસ્તો જોઈ શકો છો અહીં સેટેલાઇટની અંદર આઈએમડી તરફથી આ બંને ભારત પર સક્રિય સિસ્ટમોના લોકેશનો બતાવવામાં આવ્યા છે. ગુજરાતમાં હજુ પણ વાદળોનો ઘાટ વાદળોનો જે ઘટ જોવા મળી રહ્યો છે તે અરબ સાગરના ડિપ્રેશનના કારણે છે. અને જોઈ શકો છો ફિશરમેન વોર્નિંગ ગ્રાફ પણ આવી રહ્યા છે ને જેમાં હવામાન વિભાગે દોસ્તો ગુજરાતના દરિયાકાંઠે હજુ આવતીકાલ બે તારીખ સુધી તો ત્રણ તારીખ સુધી દોસ્તો માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જ્યાં પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે, તો ત્યારે સિસ્ટમ થોડી નજીક આવે તો અંદરના અરબ સાગરના ભાગોમાં દોસ્તો પિસ્તાલીસથી પણ વધુના જોટાના પવનો સાથેની ગતિવિધિ રહે. આમ અરબ સાગરની ગુજરાતને લગતી અરબ સાગરવાળી ગતિવિધિ રફ ટ્રફ જોવા મળે તેવી સંભાવના છે. ને દોસ્તો અત્યારે અમે તમને ભારતીય હવામાન વિભાગે જે અરબી સમુદ્રની આ ડિપ્રેશન આગળની કલાકોમાં કઈ દિશા તરફ આગળ વધે તેને લઈને અહીં દોસ્તો જોઈ શકો છો બતાવવામાં આવી રહ્યું છે. હવે ધીમે ધીમે ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધતી ગુજરાતના વેરાવળ બંદર ઉપર આવી શકે છે અને જેને લઈ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ માવઠાની ગતિવિધિ દોસ્તો આગળની કલાકોમાં ભારે બને તેવી સંભાવના છે. અને અમે તમને દોસ્તો આ ડિપ્રેશનનો આગળની કલાકોને લઈ તારીખ વાઇઝનો જોઈ શકો છો અહીં માર્ગ બતાવી રહ્યા છીએ. અરબ સાગરની અંદર સતત ઘૂમરા લેતી લેતી આ સિસ્ટમ દોસ્તો લૂપિંગ આકારમાં અરબ સાગરમાં ચાલી. આજે જોઈ શકો છો આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે સૌરાષ્ટ્રના દરિયાથી આ વિસ્તાર પર જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે અનુમાન છે કે આ આવતીકાલ રાત્રિ દરમિયાન અરબી સમુદ્રના દરિયાઈ વેરાવળ બંદર કાંઠે આ સિસ્ટમ આવી જાય ત્યારે તે દોસ્તો ડિપ્રેશનમાંથી પણ નબળી પડી અને વેલ માર્ક લો પ્રેશરની અંદર પ્રવેશી શકે અને ધીમે ધીમે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે ઉના, જાફરાબાદ, આ સાથે મહુવા એ ભાગોથી આગળ વધતી વધતી અને નબળી પડતી પડતી દક્ષિણી ગુજરાતના સુરત સુધીના ભાગો તરફ જાય અને જે સિસ્ટમ દોસ્તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને મધ્ય ગુજરાતના વડોદરા આજુબાજુના જિલ્લાના વાતાવરણની અંદર હજુ પણ માવઠાનો દોર દોસ્તો શરૂ રહે તેવી સંભાવના. અને ત્યારે હવે અંતે જોઈએ કે શું દોસ્તો આ સિસ્ટમના કારણે ગુજરાત ઉપર કોઈ વાવાઝોડા જેવી અસર રૂપે ભારે પવનો ફૂંકાશે કે નહીં. તો દોસ્તો અરબી સમુદ્રની આ સિસ્ટમ પાછલી કલાકોથી જોતા નબળી પડવાની અત્યારે સંભાવનાઓ છે ને જેના કારણે જ્યારે ગુજરાત કાંઠે આ સિસ્ટમ આવે ત્યારે ઘણી નબળી પડી જશે. વરસાદની સંભાવના માવઠા રૂપે રહેલી છે, પરંતુ દરિયાઈ કાંઠાના ભાગોમાં એવા કોઈ મોટા ભારે પવનો આ સિસ્ટમના કારણે ઉડે તેવી સંભાવના નથી. જોકે તેમ છતાં નોર્મલ પવન કરતાં પવનના ઝોટા થોડા વધી શકે છે. બાકી વધુ કોઈ ગુજરાત ઉપર વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ આવે તેવી કોઈ હાલ સંભાવના નથી. જોકે માવઠાનો દોર જોઈ શકો છો દોસ્તો, ત્રણ તારીખ સુધી છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેનો જોવા મળે. અને તમે અહીં અમદાવાદ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગના આગાહીના નકશામાં પણ જોઈ શકો છો, જેમાં બે નવેમ્બર સુધી ગુજરાતમાં મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વરસાદી માવઠું રહે. તો ત્રણ તારીખથી જોઈ શકો છો ઝાપટા સ્વરૂપેના પડનારા માવઠાની ગતિવિધિ ઘટે. આમ જો કે હવામાન વિભાગે ચાર, પાંચ અને છ તારીખ સુધી જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર છૂટા છવાયા કોઈક જગ્યાએ હળવા વરસાદી ઝાપટા સ્વરૂપેનું માવઠું, આમ છ તારીખ સુધીની તમે દોસ્તો આગાહી જોઈ શકો છો. અને અંતે દોસ્તો અમે તમને અહીં જોઈ શકો છો આ વિડીયોની અંદર બતાવી રહ્યા છીએ જૂનાગઢની સ્થિતિ, જે વરસાદને લઈ દરિયાકાંઠે થોડા નોર્મલ કરતાં વધારે પવન સાથેના દોસ્તો વરસાદ જોવા મળ્યા છે. અને આજનો આ વીડિયો તમે જોઈ શકો જેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને લીલી પરિક્રમાને લઈ મોટો જે નિર્ણય લેવામાં આવ્યો છે, ભારે વરસાદના કારણે રસ્તા ધોયા હોવાના કારણે રૂટ ખૂબ જ ખરાબ હોવાથી શ્રદ્ધાળુઓને દોસ્તો મુશ્કેલી ન પડે એને લઈને વહીવટી તંત્ર અને સાધુ સંતો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગિરનાર લીલી પરિક્રમાને સ્થગિત કરાવી દેવામાં આવી છે. અને દોસ્તો જોઈ શકો છો જૂનાગઢના આ માર્ગ અત્યારે ખૂબ જ ખરાબ થઈ ચૂક્યા છે શકે છે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ દોસ્તો બે નવેમ્બર સુધી આ સિસ્ટમના કારણે વરસાદી ઝાપટા સ્વરૂપેનું માવઠું પડે. રાહતના સમાચાર એ છે દોસ્તો કે આ સિસ્ટમ ધાર્યા કરતાં અત્યારે થોડી નબળી પડવાથી જે વરસાદી આંકડાઓ ઊંચા આવવાના હતા તે અત્યારે દોસ્તો ન આવે તેવી સંભાવના છે.